કલોલ જવું હાથ તો છોકરાના લુગડા લઈ આવવા હે, દિવાળી આવા હતે, અને થોડું કરિયાણું લેતા આવું, લુગડા લેતી આવું. રિક્ષા સ્પેશિયલ કરીને જાવું. હા હે ભાઈ, કલોલ આબુ? હા, કેટલું ભાડું લેશો?
ઓવા આઈએ ને. ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા? ઓછા નહીં થાય?
ના, ઓછા નહીં.
હા, તો ત્રણસો રૂપિયા આપી દે, પણ થોડું ખોટી થવાનું. હા,
હા, બેજો, હતો નહીં.
મારે છોકરાના લુગડા લાવવાના. હા, અને કરિયાણું લાવવાનું.
હા. એ હા.
તો મારે કરી જાવ હો લુગડા ને એવું લેવા. એ ભાઈ, કરી જાવ હા.
તો જવું? હા, પણ અમને પિસ્તોલ રિક્ષા કરી.
કરી કરી ત્યાં તો અમે ભાડું આલે, હું તમને છસો રૂપિયા આલે.
અમને લઈ જાવ તાન, તમે તો ત્રણસો આલો, એટલે છસો આલો.
એ ના હોય એવું, મેં સ્પેશિયલ રિક્ષા કરી હે, તું તો આવી પાછી.
પણ તમે પૈસા રિક્ષા કરી તો હું તમારા હાથે એમને ભાડું વધારે આલું, છસો રૂપિયા.
તે એવું ના હોય, મેં તારી મોરે આવ્યું હોય તો ભાઈ મુયા આલે છસો રૂપિયા હેડ.
હા, તો જઈએ તાન.
ના ભાઈ, મને કરી લઈ જાઓ, મારા લુગડા, ચણિયા ચોળી, હાડી ને એવું લાવવાનું.
હા, તે જજે બીજી રિક્ષામાં જા, બીજી આવતી હશે આમ.
ના, મારે તો ભાઈ તમે આવો, હું તમને સાતસો રૂપિયા ભાડું આલું. હેડો.
સાતસો આલો, મારે જવું પડે.
અલી તું જા ના કહું, મારે મોડું થાય.
ના, મારે જ લઈ જવાની રિક્ષા,
હા,
મારે રિક્ષા લઈ જવાની.
નહીં લઈ જવાની, જા તું બીજી રિક્ષા લઈ જજે, મારે મોડું થાય, જા ના.
ના, મને અત્યારે રિક્ષા કોઈની ના મળે, ભાઈને હું લઈ જાઉં.
અરે અરે ભાઈ હેડ, હું તને આલી દે સાતસો રૂપિયા, હેડ જે.
હા
જાલી તું જતી રે, હેડ
ના ભાઈ, તું રે, મારા આઠસો રૂપિયા ભાડું હું આલું તને.
હા, તમે તમે ઉતરી જજો, એમને બી આવો તો આવી જાઓ.
ભાઈ, હેડો.
હું આઠસો રૂપિયા આલું ને.
અલા ના ભાઈ, હું આલે તને આઠસો રૂપિયા, હેડ ને બાપા, મારા મોડું થાય. અલી આય તું જજે, હેડ જા તું જા.
ના, રિક્ષા તો હું લઈ જાઉં, મારે મોડ થાય કરી જવાનું.
એમ નહીં, તું બીજી રિક્ષા લઈ જા ઉપર.
બીજી રિક્ષામાં ચો કે નલા અત્યારે?
હાવની પહેલા હું આવી હું એકન.
ના, તે હું હતો પણ જે ભાડું વધારે લે એ જાય.
જા તું બીજી રિક્ષા લઈ જા. એ તો મુએ ભાડું તો આલું, અમે હું પછી તો આલી અહીં જા.
જા, એ તો ભાઈને હું આલું છે નવસો રૂપિયા હું આલું આપણે આગળ.
ના અલી પણ તું,
તમે જવા દો મને. આ નવસો આલો, બે જજો તમે.
અલા પણ મેં તને પહેલા નહીં કીધું?
આગળ તો મને બે
અલી તું જા ના, તું જા.
ના, આગળ તો તમે
અલી કહું તું જા ના,
તમે આગળ તો મારે ના ના, મારે તો આ
No, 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 no.
ના તું બીજી રિક્ષા લઈ આય.
રિક્ષા
હેડ ભાઈ, હું આલે તને, હેડ પૈસા આલે, હેડ.
ના એ ભાઈ, હવે મારી હંગાત આજે તમે રિક્ષા લઈ.
કેટલા હાલશો?
હું તમને હજાર રૂપિયા આલીશ.
તો તમે ઉતરો.
અલા અલા પણ હું તને આલીશ હજાર રૂપિયા, હેડ ને ભાઈ, મારા મોડું થાય, મારા છોકરાના લુગડા લાવવાના છે.
તો તમે અગિયારસો રૂપિયા આલો તો.
લે ભાઈ, હું તને અગિયારસો રૂપિયા આલું.
અલી અલી તું જા, મારા મોડું થાય છે, જા ને, એ તો હું આલું હું.
હા, લે લો.
ના, હું અગિયાર ભાડું આવજો મને બેહો.
એ તો હું આલું, જા. તું મોટી રૂપિયા વાર થઈ ગયો, જા મારા મોડ થાય.
ના ના, મારે પેલા લુગડા પેલા લાઈન ને દર્જી તો નાખવા જવાનું, મોડું થાય છે.
હા તો અમારે ચોકન નાખવા જવાનું, અમારે ઈ જ નાખવા જવાનું.
તમારે તો છોકરાના લાવવાના, મારે તો મારા લાવવાના.
અરે મારા લાવવાના હન, છોકરાના લાવવાના હન મારા.
તે કલાક પછી આવું તો વાંધો નહીં,
ના, પણ મારા માટે હમણાં કલાક પછી લઈ જજો.
બસ તને લઈ જા, જા કલાક પછી આય.
એમના કલાક પછી લઈ જાઓ. એમના છોકરાને લુગડા લાવવાના, મારે તો મારા લાવવાના.
એ તો માર તો આના ખોટીએ થવાનું. જા, મન મેલીને આવશે તને લેવા જા.
ના,
પણ આર્યા પહેલા આયા હતા એટલે.
પણ એ પેલા તો ભાડું જે પેલા આલે વધારે એમને લઈ જવા પડે.
એવું ના હોય તો અમે એટલું જ આલીએ ભાડું. જા તું બીજી રિક્ષા લઈ જા, જા તને હે બીજા લઈ આલશે, જા બીજા રિક્ષા લઈ આ.
ના, તમે ઉતરજો જલ્દી. બીજી રિક્ષા તમે જો ગોતારો, પછી મારે મોડું થાય.
ના, બીજી રિક્ષા લઈ જા.
ના, બીજી રિક્ષા નહીં.
આવશે, હાલ જ આવશે. જા, પેલો ભાઈ આમ ગયો હો, હમણાં કહેતો તો કે હું આવું વળતા.
લે ભાઈ, આપણે એને એને એમને આગળ ઉતાર દેજો, હેડજો.
એ ના, પૈસા હું આલવાની હું ઉભો રેલા ભાઈ, હું હું લેવા લઈ જઉં?
ના ના ના, તે મારે કરી જાય, તમે જાઓ,
મારે તો કલોલ જવાનું, એને કડી જવાનું હે. જા
તમે પંદરસો રૂપિયા ભાડું આલો, તમે બેજો.
અમે જઈએ. હા, નહીં, પંદરસો રૂપિયા ભાડું હશે, ચાલો.
અલી જા, આખી રે, હું આલું હોય તો પૈસા તો.
તમે કેટલું હાલશો?
હા, એ તો હું આલે હેડ તને આલી, હું આલે તમ તાર તને
કેટલું હાલશો? ના કહો પેલા.
એ તમને બહુ ભાડું નહીં આલે, બસો રૂપિયા ચાલશે, મને ખબર.
જા. ના, બસો ના
હા
આગળ જાઓ,
આલું.
તો તમે બેજો, તમે ઉતરો.
ઉતરો ઉતરજો.
અલા ના, હેડ, મારે જવાનું. હા,
ના
ના, ઉતરો
અલે તું જા ને કહું ને, તારા હિસાબે બધું જા ને, મારા બગડો હે બધું.
ના, મારી રિક્ષા,
ના, મારે મોડું થાય.
ના, મારા મોડું થાય હે, જતી રે.
ઉતરો, ચાલો ઉતરો.
રિક્ષા મારી છે, તમે યાર તમે ઉતરો છો.
ચાલો ઉતરો ભાઈ, એને ભાઈ લઈ લેજો, ડાયરેક્ટ કરી જાજે આપણે.
હે કડી નહીં આરી આખી જાને.
પંદરસો આલ દેવા.
લે હેડ ભાઈ, હેડ, મોડું થાય હે.
ના ભાઈ, ભલે મને લેતો જા, આગળ જા.
અલી પણ હું ભાડું આલવાની હું, તું જાને.
ના, તમે ભાડું હું વધારે
ઓય, જો મારી વાત સાંભળ.
હા
એવું ખોટું ભાડું ના લાય અને રિક્ષાવાળા પછી ટેવાઈ જાય અને જે વધારે પૈસા આલે ને એને લઈ જાય, પછી આપણા જેવા ના લઈ જાય.
હા
એટલે એમ કર, આપણે તું એ અડધું ભાડું આલજે ને અડધું ભાડું હું આલે, તો કડી જતા રહીએ, બરાબર?
હા, તો એવું કરીએ. હવે કડી બે બે જતા રહીએ.
બરાબર ને?
હવ,
હવ હું કલોલ જવાનું કેન્સલ રાખું ને કડી જતા રહીએ અને અડધું અડધું ભાડું આલશું.
કડી જતા રહી બે બે.
એટલું બધું ભાડું નહીં આલવાનું.
હાલશે.
કેટલું આલવાનું?
હા,
બસો હું આલું ને બસો તું આલ, ચારસો રૂપિયા.
હવ, ચારસો રૂપિયા. હવ, હેડો તા.
અલા ભાઈ, કલોલ જવાનું બંધ રાખ્યું, હેડ કડી જઈએ અમે.
હા તે વાંધો નહીં, બેજો.
અમે બે ત્રણ બસો બસો રૂપિયા ભાડું આલશું, ચારસો રૂપિયા.
હા વાંધો નહીં, બેજો. હા વાંધો.
લે હેડ.
તમારે નહીં થતી નો રિક્ષા, તમે લઈ જાઓ, મારે તો નહીં આબુ.
હે ભાઈ, કેમ આમ થયું તે?
આવું થાય, રિક્ષા ચાલુ નહીં થતી તમામ તો.
આ ભાઈ, તારી રિક્ષા બગડેલી હશે.
No, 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 no.
તમે બે બહુ ડોહા યાર, કરવાનું કહો.
જૂની રિક્ષા ભાઈ બગડા જ ના થાય. હા હા,
હાય હાય, અમાર તો એક તો મોડું થતું હતું ને તો બે કર્યો ની રિક્ષા એ ડ્રાઈવરે બેને બે કર્યો. હવે ચી રિક્ષા લઈ જવાની?
હવે આટલા કોઈ રિક્ષા દેખાતી નહીં.
બરાબર, ફોનની કોઈ રિક્ષા આવશે નહીં.